કેનાલ સાફ કરો, સાફ કરો, કેનાલ સાફ કરો, કેનાલ સાફ કરો, કેનાલ સાફ કરો, પાણી છોડો, કેનાલ સાફ કરો, સાફ કરો, કેનાલ સાફ કરો, કેનાલ સાફ કરો, કેનાલ સાફ કરો, સાફ કરો, કેનાલ સાફ કરો, સાફ કરો.
સાંભળ્યું, શું કહી રહ્યા છે આ ખેડૂતો? કેનાલ સાફ કરો, કેનાલ સાફ કરો. કેમ ખેડૂતોને આવી બૂમો પાડવાની જરૂરિયાત ઊભી થઈ? કારણ માત્ર એટલું જ છે કે સંખેડા તાલુકાના ફતેપુર ગામ પાસેથી સંખેડા માઇનોર કેનાલ પસાર થાય છે. હાલમાં સંખેડા માઇનોર કેનાલમાં પાણી છોડવામાં આવ્યું છે, પરંતુ આ પાણી અહીંયા આગળ ઝાડી ઝાંખરાને કારણે કેનાલ સાફ થઈ નથી અને તેને કારણે આ ઝાડી ઝાંખરાને કારણે પાણી તેમાં ઘેરાયેલું રહેવાની ખેડૂતોને બીક છે અને તેને કારણે ખેડૂતો એવી માંગ કરી રહ્યા છે કે આ કેનાલને સાફ કરવી જોઈએ. સાફ કર્યા બાદ તેમાં પાણી છોડાયું હોત તો ખેડૂતોને ઘણી જ રાહત રહી હોત. આ કેનાલની સફાઈ ન થઈ હોવાને કારણે પાણી ઘેરાઈ જાય અને તેને કારણે કેનાલ તૂટવાની પણ બીક રહે છે અને તેને કારણે આ ખેડૂતો હાલમાં પરેશાન બની રહ્યા છે. ફતેપુર ગામના પાટિયા પાસે ખેડૂતો એકત્ર થયા હતા અને તેમણે કેનાલ સાફ કરો, કેનાલ સાફ કરો એવી બૂમો પાડી તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો. આ વિસ્તારના ખેડૂતો શું કહી રહ્યા છે, સાંભળો.
સંખેડા માઇનરમાં પાણી છોડ્યું છે પણ સફાઈ નથી કરી. સફાઈ થઈ જાય તો પાણી છોડે તો ખેડૂતોને પાણી મળે એમ છે, પણ સફાઈ આજ સુધી હજુ થઈ નથી. આ સફાઈ થઈ જાય તો પાણી વધારે છોડે તો ખેડૂતોને પૂરતું પાણી મળે એમ છે. અને સ્ટેન્ડર હજુ મુકાયા નથી, તો સ્ટેન્ડર ક્યારે મુકાય? ઓળી પછી સ્ટેન્ડર મુકાતા હોય તો પછી ખેડૂતોને પાણી ક્યારે લેવાનું, પાક ક્યારે લેવાનું? તો ત્યાં સુધી તો ચોમાસું આવી જાય ને. તો અત્યાર સુધીમાં પાણી છૂટી જાય, વ્યવસ્થિત સ્ટેન્ડર પાસ થાય તો આ સફાઈ થઈ જતી હોય તો ખેડૂતોને પૂરતું પાણી મળે એમ છે.
કેનાલમાં પાણી છોડ્યું છે એ આનંદની વાત, પણ કેનાલ આજ સુધી સાફ કરવામાં આવી નથી. તો સાફ ક્યારે કરશો ને પાણી ક્યારે છોડશો? તો સાહેબોનો રિક્વેસ્ટ કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે કેનાલ સાફ કરે ને પાણી તાત્કાલિક છોડવામાં આવે તો કેનાલ ખેડૂતને પાણી મળે એમ છે. ખેડૂતની પાક હુકાયવા બાજી, અમુક પાક તો જતી રહી કે નુકસાન થઈ, પણ અમુક અમુક નવી પાક કરીએ તો કંઈક આનંદ થાય કે પાકને નુકસાન ના થાય, એ રીતનો પ્રયત્ન સરકાર પણ દોરે ને સાહેબ શ્રી ફટ્ટે દિન કંઈક એનો નિકાલ લાવતા હોય તો સારું છે.
અમે જે બધા ભેગા થયા છે ખેડૂત, અમારા કેટલા સમયથી, આ વર્ષોથી અમારી કેનાલ બનેલી છે, પણ છતાં પાણી દર વર્ષે કોઈ વખતે પાણી પૂરતું આવતું નથી. કોઈ ખેડૂતને પૂરું પાણી ના મળે અને જે બી ખેડૂતને ટાઈમે પાણી જોઈતું હોય તો આ કેનાલ સાફ ના થાય અને આ ખેડૂતને કેનાલ પૂરી સાફ ના કરે એટલે પાણી આવવા માટે તકલીફ છે.